નમસ્કાર મિત્રો, All in Gujarati યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં આપણે વાળ ખરવાની સમસ્યાથી છુટકારો મેળવવાના ત્રણ ખાસ ઉપાયો જાણીશું. આ ઉપાયો અજમાવવાથી તમારા વાળના મૂળ પહેલાં કરતાં વધુ મજબૂત બનશે. તો મિત્રો, આજકાલ નાની ઉંમરમાં વાળ સફેદ થવા અને વાળ ખરવાની સમસ્યા સામાન્ય બની રહી છે. બાળકોથી લઈને વડીલો સુધી દરેક આ સમસ્યાથી પરેશાન છે. વાળની સારી સંભાળ માટે માથામાં નારિયેળ તેલની માલિશ કરવાની સલાહ આપવામાં આવે છે. આજે આપણે તમારા વાળની ચમક અને મજબૂતાઈ પુનઃસ્થાપિત કરવાની ત્રણ ખાસ રીતો જાણીશું. આ ઉપાયો અપનાવવાથી તમારા વાળ પહેલાં જેવા જ કાળા નહીં પણ ઘટ્ટ પણ થશે. ચાલો જાણીએ તે ઉપાયો શું છે. મિત્રો, નારિયેળ તેલ અને લીમડાના પાન. વાળના નિષ્ણાતોના મતે જો તમારા વાળના મૂળ નબળા થઈ રહ્યા છે તો તમે નારિયેળના તેલમાં મીઠા લીમડાના પાનનો ઉપયોગ કરી શકો છો. આ માટે સૌપ્રથમ પાંદડાને સૂકવી લો, ત્યારબાદ તે સૂકા પાનને નારિયેળના તેલમાં નાખીને ગરમ કરો. થોડીવાર ગરમ કર્યા પછી તે તેલને કાઢી લો અને તેને ઠંડુ કરો અને પછી તે દ્રાવણને વાળના મૂળમાં લગાવો. આમ કરવાથી તમારા વાળના મૂળ મજબૂત બને છે અને વાળ ખરતા અટકે છે. બીજું છે, નારિયેળના તેલમાં એલોવેરા જેલ મિક્સ કરો. વાળમાં નારિયેળ તેલમાં એલોવેરા લગાવવું પણ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. ખરેખર એલોવેરા જેલમાં વિટામિન એ, બી અને બી ટ્વેલ્વ જેવા ઘણા પોષક તત્વો મળી આવે છે, જ્યારે નારિયેળ તેલમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી માઇક્રોબાયલ ગુણ હોય છે. આ બંનેના મિશ્રણને લગાવવાથી વાળ મજબૂત બને છે અને તેમાં ખંજવાળની સમસ્યા પણ રહેતી નથી. તેનાથી વાળમાં ચમક પણ વધે છે. ત્રીજું છે એરંડાના તેલનો ઉપયોગ. મિત્રો, વાળ ખરતા અટકાવવા માટે તમે નારિયેળના તેલમાં એરંડાનો ઉપયોગ પણ કરી શકો છો. એરંડાના તેલમાં ફેટી એસિડ અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે મૂળને મજબૂત બનાવે છે અને વાળ ખરતા અટકાવે છે. આ બંનેનું મિશ્રણ લગાવવાથી વાળમાં જમા થયેલી ગંદકી પણ દૂર થાય છે અને સમય પહેલાં સફેદ થતા નથી. મિત્રો, આજની વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી વિડીયોમાં. ત્યાં સુધી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ તમને મળતી રહે. ધન્યવાદ મિત્રો.